નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj. ટ્રેનમાં હવે વધુ સામાન લઈ જવો હશે તો લગેજ ચાર્જ ચૂકવવો પડશે. જાણો કેટલા કિલો સામાન લઈ જઈ શકાશે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે હાલમાં ટ્રેનના કોચની અંદર મુસાફરો કેટલો સામાન લઈ જઈ શકે તેમાં ક્લાસ મુજબ મહત્તમ મર્યાદા નક્કી કરવામાં આવી છે. રેલવે મંત્રીના જણાવ્યા મુજબ રેલવેમાં સેકન્ડ ક્લાસના મુસાફરોને પાંત્રીસ કિલો સુધીનો સામાન મફતમાં લઈ જવાની મંજૂરી છે, જો કે ફી ચૂકવીને સિત્તેર કિલો સુધીનો સામાન લઈ જઈ શકાય છે. સ્લીપર ક્લાસના મુસાફરોને ચાલીસ કિલો સુધીનો સામાન મફતમાં લઈ જવાની મંજૂરી છે, જેની મહત્તમ મર્યાદા એંસી કિલો છે. જ્યારે એસી થ્રી ટાયર અથવા ચેર કારમાં મુસાફરી કરતા મુસાફરોને ચાલીસ કિલો સુધી મફત સામાન લઈ જવાની મંજૂરી છે, જે મહત્તમ મર્યાદા છે. ફર્સ્ટ ક્લાસ અને એસી ટુ ટાયરના મુસાફરોને પચાસ કિલો સુધી મફત સામાન લઈ જવાની મંજૂરી છે, જેની મહત્તમ મર્યાદા સો કિલો છે. તેમજ એસી ફર્સ્ટ ક્લાસના મુસાફરોને સિત્તેર કિલો સુધી મફત સામાન લઈ જઈ શકશે, જેમાં મુસાફરો ફી ચૂકવીને એકસો પચાસ કિલો સુધીનો સામાન લઈ જઈ શકે છે. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર one eight double zero two double three one double five double three toll free. Visit us W W W dot P G V C L dot com. દર્શક મિત્રો, આજે તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.